Hello my YouTube family, good morning, જય ગોગા મહારાજ. કેમ છો તમે બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો. હું બી મજામાં છું. અને ચા નાસ્તો નાવા ધોવાનું પતી ગયું જ છે અને બચ્ચા પાર્ટી બી નહીં લીધું છે અને રમવાનું ચાલુ કરી દીધું. હાય મિસુ, ગુડ મોર્નિંગ, જય ગોગા. એ જય ગોગા. એ અત્યારે રમવામાં પડી છે. અને હેતુ વોશિંગ મશીનમાં કપડાં નાખસ. હાય, ગુડ મોર્નિંગ.
કચરો જ વાળતી હતી.
એવું છે?
પણ તમે લોક ચાલુ કર્યો ને પછી મૂકી નહીં આવતું.
કચરો જ વાળતી હતી એમ? પણ દર વખતે કચરો વાળવા ના આવે એટલે આજે બદલી દીધું એમ ને?
વાય લઈ જા, વાય મેલ. વાય મેલ એમ.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
જય ગોગા.
યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ. મારા ખૂબ ખૂબ.
સો ફ્રેન્ડ્સ, તો ચલો આજનો દિવસ આપણે બધા જ સાથે મળીને એન્જોય કરીએ.
લે આ.
તો ગાઈસ, આજે હેતાંશીની સ્કૂલમાં છે ડેનિમ ડે. તો હેતાંશીએ ડેનિમનું જેકેટ, પેન્ટ ને કેપ પહેરી લીધી છે. મિસ હાય. તો હેતાંશી કેવી લાગે છે કોમેન્ટ કરી દેજો. હાય હેતાંશી, ગુડ મોર્નિંગ. બોલ તો ખરી આમ. અને આ જો છોટું. Hi, good morning.
Good morning. હવે તો પણ હેલો.
Hello. શું કહેશો હવે તો પણ?
હવે એટલે આપડે તો 10મું છે એટલે આપડે તો સ્કૂલમાં જવાના નહીં અત્યારે. હવે ટ્યુશનમાં જઈને પેપર લખવાના.
આ હા, આટલું બધું હસું આવી ગયું, પાણી બહાર આવી ગયું મોઢામાંથી, મોઢામાંથી પાણી બહાર આવી ગયું, આટલું બધું હસું આવી ગયું.
ટોપી પડી.
તો આપણે મોહિતની બર્થડે માં મોજ કરવાની છે.
હો, ઘરે આવી જજો બધા.
હેતાન આ મોહિત બોલાવત તમને લોગ જોવા મળશે.
ઓકે,
હવે જોઈએ છે યાદ કરક નહીં કરતો.
મળીએ.
Bye bye. Hi, good morning.
Good morning.
કાલ ચો ખોવાઈ ગયો તો?
મારી
હાય, તું કેમ વહેલા વહેલા આવી ગઈ?
પાણી ઢોળવાનું.
ઓવા, સ્કૂલ હવે જવાનું? ઓહો, શું વાત છે. ચાલો તો મીશુને સ્કૂલ લઈ જવાની ને આજે. હવે રાતે મળીએ.
હા હા.
Hi, bye bye bye. ઉતારી લીધો ને આજ તું આવી ગયો ને. બહાર જઈએ.
હેતલ કાકી,
Hi, bye bye. Hello.
Mishu નીચે નહીં આવી?
ના.
ભાઈબંધની બર્થડે હતી એટલે બરોબર કેકથી. કઈ નહીં કર્યું ભાઈ, ડાન્સ હતો.
Hi guys.
Hello, ये लोग अभी बाहर.
પિક્ચર જોવા જાય છો?
કાલે જોવાનું ખબર.
સો ગાઈસ, અત્યારે સચિને આપી દીધું છે સરપ્રાઈઝ. ક્યાં લઈને આવ્યા છે એમને આપણે પૂછીએ. ક્યાં લઈને આવ્યા સચિન?
પિક્ચર જોવા.
તો અત્યારે ફાઇનલી મૂવી જોવા લઈને આવ્યા છે. કયું મૂવી જોવાનું છે? તમે ટિકિટ બુક કરાવી, કયું મૂવી જોવાનું?
સાબરમતી.
તો અમે મૂવી જોઈએ, પછી તમારી સાથે શેર કરીશું કેવું છે કેવું નહીં. આ દેખો, કેવું લાગે? મજા આવે? સચિન, શું કહેશો?
જલસા.
મીશુ, હાય મીશુ.
जिम्मेदाराना हरकत को अंजाम देने की। Also dead. आप भी लगा लो लिपस्टिक।
એ મીશુ, શું આવ્યું?
तूने ऐसा सवाल कर दिया कि तेरे गर्लफ्रेंड के साथ फोटो नहीं खिंचवाएगी, तुझे बहुत सुनाएगी।
My fault only यार, क्या जरूरत थी पूछने की?
હાય.
Starstruck person यार, ब्लडी हेल। पापा को बोल देती, वो तो ऐसे मिलवा।
બૂમ પાડો જોરથી.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
સો ગાઈસ, સચિન માટે સરપ્રાઈઝ છે. શું હશે સરપ્રાઈઝમાં?
કોઈ દેખાતું જ નહીં. ખબર નહીં.
કંઈક તો હશે ને. ઘરમાં ગોતા, શું દેખાશે?
તો હું તો ઘરમાં જ ગોતું ને તાણે બીજે તો છાં ગોતું.
ઓલું પાર્સલ આવ્યું, ખોલો. શું હશે?
આ પાર્સલમાં તો
શું હશે?
અંદાજો નહીં આવે.
ના, પહેલાં કહો પછી.
તો કઈ હિન્ટ આપો તો ખબર પડે.
બેજો નીચે. હિન્ટ નહીં, નીચે બે જડો. શું હશે? હરખા બે હોત ખરી પલાઠી વાળીને. શું હશે?
ખબર નહીં પડતી બકા. કઈ હિન્ટ આપો તો ખબર પડે.
હિન્ટ નહીં આવો, તમારે જોવાનું.
બેટરી પાવર લાગે છે.
સીનો બેટરી પાવર?
ચાર્જિંગ વાળા પાવર. આ સ્ટીકર ઉપરથી એવું કંઈક લાગી રહ્યું છે,
સાચી વાત, પકડાઈ ગઈ.
પણ એવું તો નહીં લાગતું. ભલે તું કહેતી.
ચલો, બોલો, શું હશે?
ખોલીએ ના, ખોલવું પેલા.
ના, થોડુંક તો હકો, સાચું ખોટું.
પણ કીધું તો ખરું, મને એવું લાગ્યું આના.
હા.
શું આવ્યું? બેટરી પાવર આવ્યો?
ઓ, કોને તે મંગા?
તો કોને મંગાવ્યો? कैसा लगा સરપ્રાઈઝ? કેવું લાગ્યું?
જોરદાર,
ગમી?
બહુ જ. ખરેખર ખરેખર
ઓવા. શું કહેશો?
અનબિલીવેબલ, કંઈક અંદાજો જ નહીં એમ.
અંદાજો ટકાવી રાખવા બહુ મહેનત કરી.
ક્યારે લઈ આવ્યા, શું કર્યું, કંઈ ખબર ના પડી.
એ તાર જોવાની વાત. તું માગન વસ્તુ હાજર થઈ જાય, ખાલી ત્યાં બોલવાનું જ હોય.
Thank you so much,
Welcome.
ખરેખર જોરદાર.
વાપરો ને 100 વર્ષના થો.
સો ફ્રેન્ડ્સ, અત્યારે વાગવામાં વાગી ગયા છે રાતના 11:30 અને આજે તો ખરેખર બહુ જોરદારની સરપ્રાઈઝ મળી કે કોઈ અંદાજો જ નહોતો, કોઈ કંઈ એવું નહીં કે બર્થડે હતી કે એનિવર્સરી હતી, કશું જ નહોતું, એમને એમ જ સરપ્રાઈઝ આવી. એટલે કોઈ અંદાજો જ નહોતો કે આવી રીત તો વચ્ચે ક્યારેય કોઈ ગિફ્ટ મળે, તો બી ડાયરેક્ટ ગિફ્ટ મળી એટલે આમ શોખ થઈ ગયો એમ. અને ગિફ્ટ તમને લોકોને કેવી લાગી એ કોમેન્ટ કરજો.
તો ફ્રેન્ડ્સ, આજનો વ્લોગ અહીંયા કરી રહ્યો છું એન્ડ. તો આજનો વ્લોગ તમને લોકોને કેવો લાગ્યો કોમેન્ટ જરૂરથી કરજો અને જો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય ગોગા મહારાજ.
જય ગોગા કહી દે.